સુરતની જીવાદોરી સમાન તાપી નદીમાં પ્રદૂષણ ફેલાવવાનું યથાવત હોય તેમ તાજીયાના અવશેષો છૂટા પાડી તાપીમાં ફેંકી દેવાયા હોવાના વિડીયો સામે આવ્યા છે, જેને લઈ તાપી નદી શુદ્ધિકરણ સામે સવાલો ઊભા થયા છે. સુરતની જીવાદોરી સમાન સૂર્યપુત્રી તાપી નદીમાં પ્રદૂષણ ફેલાવવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હાલમાં ચોક બજાર ડક્કા ઓવારાના વિડીયો સામે આવ્યા છે. ડક્કા ઓવારા અને નાનપુરા નાવડી ઓવારા વચ્ચે તાજિયાના અવશેષો છૂટા પાડી તાપી નદીમાં ફેંકી દેવાતા ઠેર ઠેર થર્મોકોલ વેસ્ટનો ઢગલો જોવા મળ્યો છે. તાપી નદીમાં ધર્મના નામે ગંદકી ઉમેરાઈ રહી હોય, જેને લઈ તંત્ર સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. તાપી નદીના શુદ્ધિકરણના નામે કરોડો રૂપિયા ખર્ચ કરાય છે, ત્યારે નેશનલ ટ્રિબ્યુનલ પણ આકરા પાણીએ હોય તેમ લાગી રહ્યું છે.
બહુ દુઃખની બાબત છે, જ્યારે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ છે એમણે પણ પ્રતિબંધ ફરમાવ્યો છે અને ગણપતિ આયોજનના લોકો હોય કે ગણેશ સમિતિ હોય કે અન્ય સંગઠનો, આપણે તાપી શુદ્ધિકરણ કરવા માટે હંમેશા આંદોલનો ચલાવ્યા હોય અને આપણે શુદ્ધ રાખવી જ જોઈએ તાપીને. તેમ છતાં પણ જો તહેવારોની અંદર ગંદકી થતી હોય તો બિલકુલ યોગ્ય નથી. હાલ જે મોહરમનો તહેવાર ગયો તો તાજિયા જે તાપીની નદીમાં જે કંઈ એનું વિસર્જિત કરવા બાબતનું હોય કે જે રીતનો કચરો નાખવામાં, આ બિલકુલ યોગ્ય બાબત નથી. આપણે શુદ્ધ રાખવાનું છે. એસી લાખની વસ્તુ છે સુરતીની અને એ સુરતીજનોએ વ્યવસ્થિત સ્વસ્થ તાપી રાખવાની જવાબદારી તમામની છે. એટલે હું માનું છું કે પ્રશાસને આ બાબતે કઠોર કાર્યવાહી કરવી જોઈએ. આમ પણ પ્રશાસને ક્યારે પણ કોઈ પણ તાપી નદીની અંદર કોઈ પણ ગંદકી કરવાની બિલકુલ મનાઈ ફરમાવી છે, તેમ છતાં કોઈ કરતા હોય તો આ બિલકુલ યોગ્ય નથી. એના માટે દરિયો છે અને દરિયાની અંદર જ કોઈ પણ બાબતની વિસર્જિત થાય અથવા તો જે કંઈ આપણી બાબતો હોય એનું ધ્યાન રાખવું જોઈએ. અને હું જે કોઈ તાપીને ગંદી કરે છે અથવા તો એને ખરાબ કરે છે એવા તમામ લોકો ઉપર દંડ ફટકારવા જોઈએ.